ગણેશ ચતુર્થીના ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે સાબરકાંઠા જિલ્લામાં પણ ઠેર ઠેર ગણેશજીની મૂર્તિ બનાવનાર શિલ્પકારના સ્ટોલ લાગ્યા છે. શિલ્પકારના જણાવ્યા અનુસાર નાનાથી લઈ ચાર ફૂટ સુધીની ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદાની મૂર્તિ બનાવીએ છીએ અને ખાસ કરીને ઘરમાં સ્થાપન કરવા માટે એકથી દોઢ ફૂટની મૂર્તિનું ચલણ સૌથી વધુ છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પર્યાવરણને નુકસાન ન થાય અને આસાનીથી ઘરે જ વિસર્જન કરી શકાય તે પ્રકારની મૂર્તિ બનાવવામાં આવી રહી છે. કાચી માટીમાંથી બનાવવામાં આવતી મૂર્તિ ઉપર કાચા કલર વડે રંગ રોંગા કરી મૂર્તિ બનાવવામાં આવે છે.
ઓકે, કેટલા સમયથી માટીકામ કરો છો, મૂર્તિ બનાવો છો?
માટીકામ અમે સમથિંગ પચીસ ત્રીસ વર્ષથી માટીકામ કરીએ, બરાબર. ક્યારે માટલાનું ને એનું કામ છે અમારે, અને ગણપતિનો આ દાદાનો ટાઈમ થાય એ વખતે અમે છેલ્લા ત્રણ વર્ષથી હિંમતનગરમાં આવીએ છીએ, સ્ટોલ બી લગાવીએ છીએ, બરાબર. અને આમાં વેચાણ બી સારું છે અમારું.
કેટલું અત્યાર સુધી વેચાણ કર્યું? કેટલી મૂર્તિઓ વેચાણ કરી?
અત્યાર સુધી સમથિંગ અમે ચાર ગાડી ઉતારી, અમારી ત્રણ ગાડી તો સમથિંગ પૂરી થઈ ગઈ.
કઈ કઈ સાઈઝની મૂર્તિ બનાવો છો?
સાઈઝમાં નાનીથી ઇંચ ઉપર આવે, ફૂટ ઉપર આવે, નાની મોટી બધી સાઈઝની અમારે ત્યાં મળી જાય, બરાબર.
ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાનું કારણ શું?
ઇકો ફ્રેન્ડલી એ માટે કે તમે મૂર્તિનું ઘરે વિસર્જન કરી શકો, નાનાથી લઈને મોટી સુધી તમે દરેક મૂર્તિનું ઘરે વિસર્જન કરી શકો એટલા માટે, અને એમાં કુદરતીને કંઈ નુકસાન પણ ના થાય એ રીતે.
શું નામ શું નામ આપનું?
ગૌરવ પ્રજાપતિ.
Bharatsinh Rathod, Divyang news, Sabarkantha.